નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય 19માં આપનું હાર્દિક સ્વાગત છે. શાળા પરિચય 19માં હું આપને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજકોટ સંચાલિત મોરબી રોડ ઉપર આવેલી વેલનાથ પ્રાથમિક શાળા, શાળા નંબર 71, જેનો હું તમને આ વિડીયોમાં પરિચય આપીશ. શા માટે સરકારી શાળામાં એડમિશન લેવું જોઈએ, શા માટે આ શાળા, શાળા નંબર 71 પસંદ કરવી જોઈએ વાલીએ, તે માટેની આ શાળાની સીધી પ્રવૃત્તિ આ વિડીયોમાં હું આપની સમક્ષ રજૂ કરીશ. અહીં જોઈ શકો છો કે આ શાળાને બે મોટા બિલ્ડિંગ અને દરેક દિવાલ ઉપર ચિત્ર દોરેલા નજરે પડે છે. અહીંનો સ્ટાફ વિનમ્ર અને અનુભવી અને ક્વોલિફાઈડ શિક્ષક છે. અહીં દર વર્ષે નવા આવેલ બાળકોનો મહેમાનોના હાજરીમાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. વોર્ડના આગેવાનો, રાજકોટના કોર્પોરેશનના પદાધિકારીઓ, મેયર નયનાબેન દ્વારા વાજતે ગાજતે નાના ભૂલકાઓનો શાળા પ્રવેશ ઉત્સવ કરવામાં આવે છે અને આવેલ મહેમાનોની હાજરીમાં બાળકોને શૈક્ષણિક કીટ આપી તેઓનું સ્વાગત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે રાજકોટના મેયર નયનાબેન દ્વારા બાળકોને શાળામાં પ્રવેશ અપાવી રહ્યા છે. આમ શાળામાં બાળકોને વાજતે ગાજતે પ્રવેશ ઉત્સવ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મહેમાનુભાવોને હાથેથી વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા સરસ મજાની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવેલો છે. આ શાળામાં વિશાળ કોમ્પ્યુટર લેબ સરકાર દ્વારા આપવામાં આવેલી છે, જેનો ભરપૂર ઉપયોગો બાળકો કરી રહ્યા છે તે આપ જોઈ શકો છો. અહીંના દરેક વર્ગમાં કોમ્પ્યુટરનો વર્ગ રાખવામાં, ક્લાસ ગોઠવવામાં આવે છે. અહીં રાષ્ટ્રીય તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે અહીં રાષ્ટ્રીય તહેવારની ઉજવણી વોર્ડના આગેવાનો, કોર્પોરેશનના પદાધિકારીઓ તેમજ સ્ટાફગણ અને વોર્ડના સોસાયટીના આગેવાનોની હાજરીમાં ધામધૂમપૂર્વક રાષ્ટ્રીય તહેવાર ઉજવણી કરવામાં આવે છે. વર્ગના દરેક બાળકો દ્વારા અહીં સરસ મજાની કૃતિ, સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવે છે, જેને અહીંના સ્ટાફ તૈયાર કરેલી હોય છે કૃતિ. આપ અહીં જોઈ શકો છો કે રાષ્ટ્રીય તહેવારમાં બાળકો સરસ મજાની કૃતિઓ તૈયાર કરી રહી રજૂ કરી રહ્યા છે. આમ વાજતે ગાજતે દરેક રાષ્ટ્રીય તહેવારની અહીં ઉજવણી કરવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. અહીં ઘણું વિશાળ મેદાન છે, બાળકો બેસી શકે એવું મેદાન વિશાળ છે. નૈનાબેન મૈયરનું શાળામાં સ્વાગત કરી તેઓના હાથે રાષ્ટ્રધ્વજ વંદન કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેઓના અતિથિ વિશેષ તરીકે હાજરી અહીં આપેલી જોવા મળે છે. આમ દર વર્ષે ધામધૂમપૂર્વક તિરંગા યાત્રા અને ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી આ શાળામાં કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીંના બાળકોને સીઈટી એક્ઝામમાં સારા માર્ક્સ આવેલા હોય, મેરિટમાં આવેલા હોય, તેને અહીં મહાનુભાવોની હાજરીમાં શૈક્ષણિક કીટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ છે. અહીં સોસાયટીમાં બાળકો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. બાળકો સ્વચ્છતા વિશેની કાળજી મેળવે એ માટે સ્વચ્છતાને અંતર્ગત રેલી પણ આયોજન કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે મહાનુભાવોની હાજરીમાં પ્રજાસત્તાક પર્વની પણ ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં શાળામાં જુદી જુદી પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરવામાં આવેલી છે, તે હવે નિહાળીએ. અહીં બાળકો દ્વારા રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ કામગીરી કરવામાં આવે છે. સીઆરસી કક્ષા હોય, શાળા કક્ષાનો હોય, મહાકુંભ હોય, વિશ્વ યોગ દિવસ હોય, તેવી તમામ યોગ અને રમતગમત ક્ષેત્રે પણ આ શાળા આગળ છે. અહીં વિશાળ મેદાનમાં બાળકો દર શનિવારે યોગ કસરત કરતા જોવા મળે છે, તેમજ વિશ્વ યોગ દિવસે બાળકો યોગ કરી રહ્યા છે. આમ આ શાળામાં રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ આગળ જોવા મળે છે. આ શાળામાં ઇન્ડોર રમતો તેમજ આઉટડોર રમતો, બંને રમતોનું આયોજન કરવામાં આવે છે. બાળકોને સ્વચ્છતાના પાઠ શીખવા માટે અહીં સ્વચ્છતા રેલી તેમજ સ્વચ્છતા વિશેની ચિત્ર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકો દ્વારા નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. દરેક રાષ્ટ્રીય તહેવારની સાથે સાથે સામાજિક તહેવારની પણ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. એમાં નવરાત્રિમાં નાના ભૂલકાઓ પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં આવી ખૂબ જ રાસ રમે છે. હવે આપણે જોઈએ કલા ઉત્સવ. અહીંના બાળકો કલા ઉત્સવમાં પણ બાળકો અવ્વલ નંબરે આવેલા છે. સ્વચ્છતા બાબતે બાળકોને રેલી સ્વરૂપે રેલી સ્વરૂપે સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવતા જોવા મળે છે. સ્વચ્છતાનો નિબંધ, ચિત્ર પણ દોરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી શાળામાં કરવામાં આવી છે. તેના અલગ અલગ દિવસોમાં દરેક દિવસે અલગ અલગ પ્રવૃત્તિઓ કરી તેની સ્વચ્છતા વિશેનું મહત્ત્વ બાળકો સમજાવી રહ્યા છે અને પોતે સમજી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સેવ વોટર, શિક્ષક દિનની ઉજવણી પણ આ શાળામાં ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. એક દિવસ બાળકો શિક્ષક બની શાળામાં અભ્યાસ કરાવે છે, એ આપ જોઈ શકો છો. અહીં પાણી, મધ્યાહન ભોજન, મેદાન તમામ બાબતે સ્વચ્છતા અહીં ખૂબ જોવા મળે છે. હવે વાત કરું તમને કલા ઉત્સવની, તો અહીં કલા ઉત્સવમાં સંગીત, કાવ્ય, સંગીતવાદન સાધનો, ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા જેવી બાલવાટિકાની પ્રવૃત્તિઓ પણ સીઆરસી કક્ષા, શાળા કક્ષાની યોજવામાં આવે છે. અહીં શાળા નંબર 89 બી સાથે ટ્વિનિંગ કાર્યક્રમ ગોઠવી તે શાળાનો પરિચય આ શાળાના બાળકો અને શિક્ષકોએ મેળવેલો છે. આમ બંને પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન કરેલું છે. આપ જોઈ શકો છો કે આચાર્ય દ્વારા અહીં વાલી મિટિંગ બોલાવવામાં આવી રહી છે અને બાળકોને પ્રગતિ વિશે વાતચીત કરતા નજરે પડે છે. અહીં શાળામાં હવે જોઈએ કે રાખડી સ્પર્ધા. અહીં બાળકો સરસ મજાની રાખડી બનાવે છે, થોડાક રાખડીનું ચિત્ર બનાવે છે, રંગોળી પૂરે છે. બાલવાટિકા બાળમેળો અને લાઈફ સ્કિલ પ્રોજેક્ટ અંતર્ગત અહીં લાઈફ સ્કિલ અંતર્ગત પંચર કરવું, પછી કુકર રિપેર કરવું, ફ્યુઝ રિપેર કરવા, ચિત્રો દોરવા જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ લાઈફ સ્કિલ મેળામાં બાળકો કરતા નજરે પડે છે. આપ જોઈ શકો છો કે બાળકો ઇસ્ત્રી કરી રહ્યા છે, ફ્રૂટ ડીશ તૈયાર કરી રહ્યા છે, રમકડા બનાવી રહ્યા છે. આમ લાઈફ સ્કિલ મેળામાં બાળકો ઘણી બધી પ્રવૃત્તિઓ આખો દિવસ કરતા જોવા મળે છે, જેઓને વ્યવસાયમાં આ કૌશલ્ય ઉપયોગી બને છે. શાળામાં હાજરી પૂરી હોય તેવા બાળકોને સ્ટાફ તરફથી શૈક્ષણિક વસ્તુ આપી સન્માનિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો અહીં લાઈફ સ્કિલ મેળામાં બાળકો, નાના બાળકો ચિત્રો દોરે છે. આનંદ મેળામાં વેશભૂષા, ઓહો, બાળકો કેવા સરસ મજાના તૈયાર થઈને આવેલા છે. બાળકો બાલમેળામાં વેશભૂષા એક પાત્ર અભિનય પણ કરી રહ્યા છે, તે આપ જોઈ રહ્યા છો. નાના ભૂલકાઓ આજે ટ્રેડિશનલ ડ્રેસમાં આવી રહ્યા છે. હવે શિક્ષા સપ્તાહની પ્રવૃત્તિ 20 દિવસ દરમિયાનની જોઈ શકો છો. અહીં આરોગ્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ડૉક્ટર દ્વારા દરેક બાળકોનું આરોગ્ય સ્ક્રીનિંગ કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને ઇન્ડોર રમતો પણ કેરમ, ચેસ, લીંબુ ચમચી જેવી ઇન્ડોર રમતો પણ બાળકો રમી શકે એ માટેનો હોલ પણ અહીં છે. અહીં બાળકોને સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, બેન્ચીસવાળો રૂમ, ચિત્રનગરી, સરસ મજાના રૂમ અહીં જોવા મળે છે. હવે શાળાના બાળકોને જે વર્ષ દરમિયાન સારી પ્રવૃત્તિ કરતા હોય તેઓને સન્માનિત કરતા પણ જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે શિક્ષકો સ્કૂલના બાળકોને શૈક્ષણિક વસ્તુઓ, ટીએલએમ બતાવી રહ્યા છે. શાળામાં હમણાં જ ગયા વર્ષે જ એક બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે આજે બિલ્ડિંગ ઊભું થયેલું છે. એમ બિલ્ડિંગ 1, 2 અને ફરતી કોર દિવાલ, મેદાન સાથે આ સંપૂર્ણ સુવિધાયુક્ત સંકુલ આપણને જોવા મળે છે. બાળકો ચિત્રો દોરી રહ્યા છે. હવે શાળા પરિવાર દ્વારા અહીં ઇકો ક્લબને લગતી પણ સારી પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, એ આપ જોઈ શકો છો. કચરા પેટીનું નિદર્શન કરવામાં આવેલું છે. અહીં બાળકોને તિથિ ભોજન, રંગોત્સવ, સામાજિક તહેવાર હોળીની ધામધૂમપૂર્વક અહીં બાળકો ઉજવણી કરતા નજરે પડે છે. સાથે સાથે શિક્ષકો પણ રમતા જોવા મળે છે. આમ શિક્ષકો સાથે મળી હોળીનો તહેવાર મનાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. આમ સામાજિક તહેવારોમાં પણ આ સારા અગ્રેસર છે. શાળાઓમાં દાતાઓની મદદથી તેમજ શાળા પરિવાર તરફથી સારું કામ કરનાર, સારી સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને એ શૈક્ષણિક વસ્તુઓ આપવામાં આવે છે. અહીં ફાયર બ્રિગેડ ડેમો પણ બાળકોને નિદર્શન કરાવવામાં આવી રહ્યું છે. આ શાળા સંપૂર્ણ ફાયર સેફ્ટીથી સ્વસ્થ, ફાયર સેફ્ટીના સાધનો પણ અવેલેબલ છે અને સરકાર દ્વારા પૂરતી સગવડ રાખવામાં આવેલી છે અને ફાયર બ્રિગેડના ડેમો દ્વારા બતાવવામાં આવી રહ્યું છે. આ શાળામાં સાયન્સની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. બાળકોને પિકનિક, પ્રવાસ તેમજ સાયન્સ મ્યુઝિયમની મુલાકાત લેવી જેવી તમામ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન શિક્ષકો દ્વારા બાળકોને કરાવવામાં આવે છે. આપ જોઈ રહ્યો છો કે અહીં બાળકો સાયન્સ મ્યુઝિયમમાં જુદા જુદા સાયન્સ વિભાગ નિહાળી રહ્યા છે. આમ શાળા સલામતી સપ્તાહ અંતર્ગત પણ અહીં ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકોને જુદા જુદા દાતાઓની મદદથી તેમજ ટ્રસ્ટ એનજીઓની મદદથી શાળામાં જુદી જુદી વસ્તુઓ, ખાણીપીણી, તિથિ ભોજન પણ બાળકોને કરાવવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીં તિથિ ભોજન બાળકો કરી રહ્યા છે. ધોરણ 8ના બાળકોને અહીં વાજતે ગાજતે વિદાય સમારંભ યોજવામાં આવે છે. તે દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. બાળકોને શાળા પરિવાર તરફથી સરસ મજાનું તિથિ ભોજન તે દિવસે કરાવવામાં આવે છે. આમ વાજતે ગાજતે તેમજ સારી સિદ્ધિ મેળવેલ બાળકોને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવે છે. પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે. આમ બાળકોને વાજતે ગાજતે ધોરણ 8માંથી વિદાય આપવામાં આવે છે. આમ પ્રવેશ ઉત્સવથી માંડીને વિદાય સમારંભ સુધીના તમામ કાર્યક્રમો આ શાળામાં ઉજવવામાં આવે છે. બાળકોને જોઈ શકો છો કે તિથિ ભોજન વારંવાર અહીં બાળકોને કરાવવામાં આવી રહ્યું છે. આમ આ શાળામાં આપણે એડમિશન લેવું હોય તો રૂબરૂ મુલાકાત લઈ એડમિશન લઈ શકશો. આમ જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. હવે આપ શાળામાં જોઈ રહ્યા છો કે તિથિ ભોજન, દાતાઓની મદદથી મળતી વસ્તુઓ, શાળા તરફથી આજનું ગુલાબ, આજનો દીપક, જેનો જન્મદિવસ હોય તેઓને શાળા પરિવાર તરફથી પ્રાર્થનામાં જ બોલપેન, શૈક્ષણિક કીટ આપવામાં આવી રહી છે, તે આપ જોઈ શકો છો અહીં. એટલે વારંવાર અહીં શાળા પરિવાર તરફથી પૂરી હાજરી હોય, એકમ કસોટીમાં સારા માર્ક્સ આવેલા હોય, હેપી બર્થડે હોય તેવા તમામ બાળકોને શાળા પરિવાર તરફથી બોલપેન, શૈક્ષણિક કીટનું આપી સન્માનિત કરવામાં આવે છે. બાળકો સીઈટી એક્ઝામમાં પણ, જ્ઞાન સાધના પરીક્ષા, એનએમએસ પરીક્ષામાં પણ બાળકો અહીં સારી સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે. બાળકો તેની શિક્ષકો અહીં તૈયારી કરાવતા જોવા મળે છે. આમ જો આ ચેનલ આ વિડીયો પસંદ આવ્યો હોય તો અહીં તમને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ આ શાળામાં જો એડમિશન આપને લેવું હોય તો અહીં શાળાની તમે વેલનાથ પરા વેલનાથ પ્રાથમિક શાળા નંબર 71, મોરબી રોડ, રાજકોટ ઉપર લઈ શકો છો. Master Atul sir, thank you. નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત આ શાળામાં આજે જ રૂબરૂ મળી આપના બાળકનું એડમિશન કરાવજો. બધું જ ફ્રી છે, સરકારી શાળા છે. Thank you master Atul sir, subscribe કરજો.